હલો મિત્રો, કેમ છો બધા? ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ. તમારા બધાનું સ્વાગત છે મારા એક મસ્ત મજાના નવા વ્લોગમાં. તો ઘણા દિવસ પછી છે એ આપણે એક સરસ મસ્ત મજાનો westમાંથીbest બનાવવાનો આપણા આઈડિયા છે એનો vlog લઈને આવી ગયા છીએ. તો આ પીસ છે એ એક મારી પાસે ગોદડી બનાવી હતી, એમાંથી ગોદડી છે એ વચ્ચેથી તૂટેલી હતી, તો આપણે આ પીસ છે એ કાઢી લીધું છે એમાંથી. અને આ બેડશીટ છે અને આ આપણે ખાતરની થેલી. તો મિત્રો, આજે આપણે છે એ westમાંથીbest બનાવવાના આઈડિયાની અંદર છે એ ઘરે જ બજારમાં જેવું ટ્રાવેલિંગ bag મળે છે એવું જ એકદમ ઇઝી, એટલે કે એકદમ સરળ રીતે અને એકદમ નવી ડિઝાઇનનું છે એ આપણે ઘરે જ ટ્રાવેલિંગ bag બનાવવાના છીએ. તો મિત્રો, ચાલો શરૂ કરીએ આપણો westમાંથીbest બનાવવાનો આઈડિયા, એકદમ સરળ રીતે અને એકદમ નવી ડિઝાઇનનું છે એ ટ્રાવેલિંગ bag બનાવવાનું. તો સૌથી પહેલાં છે એ આપણે આપણો આ મેઇન પીસ, વચ્ચે ખાતરની થેલી અને આપણો આ બેડશીટ છે એ નાખી અને સૌથી પહેલાં આપણે એક પીસ છે એ તૈયાર કરી લેશું. તો આ રીતના આપણે તમે જોઈ શકો છો, નીચે છે એ આપણે આપણું મેઇન કપડું, વચ્ચે ખાતરની થેલી અને નીચે છે એ ઓછાનું કપડું નાખી અને આપણે આ એક પીસ છે એને તૈયાર કરી લીધું છે. તો હવે છે એ આપણે એનું મેઝરિંગ કરશું. bag બનાવવું છે નવી ડિઝાઇનનું એકદમ સરળ રીતે, તો એની લંબાઈ છે એ હું તમને કહી દઉં. તો એની લંબાઈ છે એ ચુમ્માલીસ ઇંચ છે એ હું રાખવાની છું. તમે છે એ ચુમ્માલીસ ઇંચ કરતાં વધારે પણ રાખી શકો છો અને ઓછી પણ રાખી શકો છો. અને પહોળાઈ છે એ આપણે બાવીસ ઇંચ જ રાખવાના છીએ. તમે પહોળાઈ પણ તમારી રીતના લઈ શકો છો. તો આપણે આ હવે છે એ અહીંયા ચુમ્માલીસ ઇંચ જ્યાં છે ત્યાંથી આપણે આને પીસને કટ કરી લેશું અને વધારાનો ભાગ છે એ કાઢી લેશું. આપણો આ પીસ છે એ ચુમ્માલીસ ઇંચ છે, તો એને આપણે ચાર ભાગમાં ડિવાઈડ કરવાનું છે. તો આપણે અગિયાર ઇંચ આવે છે, તો આપણે અહીંયાથી છે અગિયાર ઇંચ ઉપર નિશાન લગાવીશું અને માપ લઈ લેશું. આ અગિયાર ઇંચ જ્યાં નિશાન કરેલું છે ત્યાંથી આપણે છે એ પીસને કટ કરી લેશું. તો આ રીતના આપણે અગિયાર ઇંચ છે એ કટ કરી લીધું છે. હવે આ પીસને છે આપણે સાઈડમાં રાખી દઈશું. આપણે છે આ પીસ છે એને આ રીતના ફોલ્ડ કરીશું અને અહીંયા છે એ આપણે બે બે ઇંચ ઉપર નિશાન લગાવીશું. તો આ રીતના છે આપણે બે બે ઇંચ કરી દીધું છે. ત્યાં છે આપણે આ રીતના એક ઊભી લાઈન છે એ ડ્રો કરી લેશું અને અહીંયાથી છે આપણે આ રીતના કર્વ શેપ એટલે ગોલાઈ આપી દેશું અને કટ કરી લેવાનું છે.
તો આપણું પીસ છે એ કંઈક આ રીતના દેખાય છે, તમે જોઈ શકો છો. હવે આપણે છે આ કટ કરેલું પીસ છે એને આપણે લેશું અને આ પીસ છે એને ફરતી બાજુ છે એ આપણે ચેન છે એ લગાવી અને તૈયાર છે એ કરી લેશું. પહેલાં આ રીતની છે આપણે ફરતી પીસને છે એ ચેન લગાવવાની છે. તો આ રીતના આપણે ચેન લગાવી લીધી છે. હવે છે એ આપણે અહીંયા ઉપર ધાર પણ લગાવી લેશું. તો આ રીતના છે આપણે ચેન લગાવી અને ધાર મારી અને તૈયાર કરેલ પીસ છે અને આ રીતના આપણે ફોલ્ડ કરશું અને ફોલ્ડ કરી અને અહીંયા મિડલમાં ભાગમાં છે આપણે ચોકથી નિશાન લગાવી લઈશું અને આપણી આ જે કટ કરેલી સાથે જે પટ્ટી છે એને પણ આપણે આ રીતના છે એ અહીંયાથી ફોલ્ડ કરશું અને મિડલના ભાગમાં છે એ ચોકથી નિશાન લગાવીશું. તો આ ચોકથી નિશાન લગાવેલો જે ભાગ છે એને છે એ આપણે આ રીતના રાખવાનો છે અને આને છે એ ફરતી બાજુ છે એ ચેન લગાવી અને આ પટ્ટો છે એને તૈયાર કરી લેવાનો છે. તો આ રીતના છે એ આપણે બેલ્ટ લગાવી અને બીજો પાર્ટ પણ છે એ ચેન લગાવીને તૈયાર કરી લીધો છે. ગોલાઈના ભાગમાં છે એ તમે લગાવશો એટલે પહેલી વાર તો થોડીક છે એ તકલીફ રહેશે. અને હવે આપણે છે એ બે રનર લીધી છે, બંને બાજુથી છે એ એક એક રનર છે એ આમાં અટેચ કરી લેશું. બંને બાજુ છે એ આપણે રનર છે એ લગાવી લીધી છે. હવે આ વધારાનો જે પાર્ટ છે એ બંને બાજુથી એ આપણે કટ છે એ કરી લેવાનો છે. આપણે વધારાનો ભાગ છે એ કટ કરી લીધો છે અને આપણે જે પાર્ટમાંથી છે એ આપણે એને કટ કરેલો હતું એ જ પાર્ટ સાથે છે અહીંયા ફરીથી આપણે એને અટેચ કરી લેશું અને અહીંયા સિલાઈ મારી લેશું અને એની સાથે સાથે છે અહીંયા બે ઇંચની પટ્ટી લગાવી અને સાથે સાથે છે અહીંયા સિલાઈ મારી અને આ રીતના આને પેક કરી લેશું, જેથી કરીને અહીંયા સિલાઈ મારેલી જગ્યામાંથી દોરા છે એ નીકળે નહીં અને આપણી ચેનને છે એ ખરાબ કરે નહીં. તો આપણે અહીંયા અટેચ કરી અને પટ્ટી લગાવી અને તૈયાર કરી લેશું.
તો આ રીતના છે આપણે પટ્ટી લગાવી અને સિલાઈ છે એ મારી લીધી છે. હવે આને છે એ આ સીધી સાઈડ ફેરવશું અને અહીંયા પણ છે આપણે ટોપ સ્ટીચ છે એ મારી લેશું. છે આપણે ટોપ સ્ટીચ લગાવી લીધું છે. હવે જે આ સિલાઈ કરેલો ભાગ છે ત્યાંથી બે ઇંચ છે આપણે નિશાન લગાવશું. અહીંયા છે આપણે બબે ઇંચ ઉપર છે એ નિશાન લગાવેલું છે. સેમ એ જ રીતનું બીજી બાજુ સામેની સાઈડ પણ છે આપણે બબે ઇંચ ઉપર નિશાન કરીશું. તો અહીંયા છે મેં બંને ટ્રાવેલિંગ બેગમાં લગાવવા માટે બેલ્ટ છે એ તૈયાર કરી લીધા છે. તો એનું લંબાઈ છે હું તમને બતાવી દઉં. તો બેલ્ટની લંબાઈ છે એ સાડી સત્યાવીસ ઇંચ છે અને એમની પહોળાઈ છે એ દોઢ ઇંચ છે. માર્ક કરેલું હતું ત્યાં આપણે લાઇનિંગ છે એ કરી લીધી લે છે. તો હવે ત્યાં આપણે બેલ્ટ લગાવવા માટે બંને બાજુની સાઈડ છે એ સાત ઇંચ ઉપર માર્ક કરીશું અને અહીંયા છે એ આપણે આ રીતના છે આપણે બેલ્ટ રાખી અને આપણે બંને બાજુની સાઈડ છે એ સિલાઈ કરી અને બેલ્ટ છે એ અટેચ કરી લેશું. તો આ રીતના તમે જોઈ શકો છો, આપણે બંને બાજુની સાઈડ છે એ બેલ્ટ છે એ લગાવી લીધા છે. હવે આપણે છે એ એક અહીંયા મેં છે એ ત્રણ ઇંચ પહોળી અને બાવીસ ઇંચ લાંબી એવી બે પટ્ટી છે એ લઈ લીધેલી છે. તો આ પટ્ટી છે એને આ રીતના આપણે ફોલ્ડ કરવાની છે અને અહીંયા જે છે આપણે બેલ્ટ લગાવેલો છે એના નીચેની ભાગની જે સિલાઈ છે ને આ રીતના બંને બાજુની સાઈડ છે એ પટ્ટીને સિલાઈ લગાવી. તો તમે જોઈ શકો છો આપણે અહીંયા સિલાઈ છે એ મારી લીધી છે અને પટ્ટી છે એને લગાવી લીધી છે. હવે આ પટ્ટી છે એને આ રીતના રાખશું અને અહીંયા છે એ ઊભી છે એ સિલાઈ મારી લેશું, જેથી કરી અને આપણો આ બેલ્ટ છે એ એકદમ મજબૂત થઈ જાય અને આપણે આ બેલ્ટ લગાવેલો પાર્ટ છે એ નીકળે નહીં એટલા માટે. તો અહીંયા છે હવે આપણે બંને બાજુની સાઈડ આ જ રીતના છે એ બેલ્ટમાં પટ્ટી લગાવી અને તૈયાર છે એ કરી લેશું. તો તમે જોઈ શકો છો આપણે બેલ્ટની બંને બાજુની સાઈડ છે એ પટ્ટી લગાવી અને તૈયાર કરી લીધું છે અને આપણા બેલ્ટ છે એ એકદમથી મજબૂત થઈ ગયા છે અને જલ્દીથી છે આ બેલ્ટ છે એ હવે તૂટશે નહીં. તો તમે પણ જ્યારે પણ ટ્રાવેલિંગ બેગ બનાવો ત્યારે આ રીતના છે એ બેલ્ટમાં પટ્ટી મૂકી અને બેલ્ટ લગાવવાની ટ્રાય કરજો. હવે આપણે છે એ આ પીસ છે એને અહીંયા છે એ સામેની સાઈડ છે એ આપણે સિલાઈ લગાવી અને પેક કરી લેવાનું છે અને એમાં છે એ મેં સાથે જ છે એ અઢી ઇંચની એક પટ્ટી લીધી છે, જેને સાથે સાથે લગાવી અને આને છે એ પેક કરી દેશું. જેથી આ રીતની છે આપણે પાઇપિંગ કરી અને પટ્ટી લગાવી અને પેક કરી લીધું છે. તો હવે આને સીધી સાઈડ કરી અને આગળની સાઈડ પણ છે એ અહીંયા આપણે પાઇપિંગ છે એ કરી લેશું. આપણે પાઇપિંગ છે એ કરી લીધું છે અને હવે છે એ આ પીસ છે એને આપણે બેગનું જે પીસ તૈયાર કરેલું છે એને આ રીતના છે એ આપણે ફોલ્ડ કરીશું અને ફોલ્ડ કર્યા પછી છે એ આપણે અહીંયા માપ લેશું. તો અહીંયા છે એ અગિયાર ઇંચ આવે છે. તો હવે આપણે છે એ આમાં બંને બાજુની સાઈડ લગાવવા માટે અગિયાર બાય અગિયાર ઇંચના છે એ બે પીસ છે એ પહેલાં તૈયાર કરી લેશું. અગિયાર બાય અગિયાર ઇંચના બે પીસ છે એ તૈયાર કરી લીધા છે, તો તમે જોઈ શકો છો. હવે છે એ આપણે આ પીસ છે એને લેશું અને અહીંયા છે આપણે ચેન લગાવશું. તો ચેન લગાવવા માટે આપણે છે એ ત્રણ ઇંચ ઉપર નિશાન લગાવીશું અને અહીંયાથી છે એ આપણે આને કટ કરી લેશું. આપણે અગિયાર ઇંચ જ ની ચેન લેશું અને બંને પીસની અંદર છે એ ચેન લગાવી અને આ રીતના તૈયાર છે એ બે પીસ છે એ કરી લેશું. આ રીતના છે એ બંને પીસની અંદર ચેન લગાવી અને પાછળ છે એ એક આપણી બેડશીટનું પીસ લગાવી અને સાઈડના બંને બોક્સ છે એ તૈયાર કરી લીધા છે. તો આપણા સાઈડના ચેન લગાવી અને બંને બાજુના પીસ છે એ બોક્સ વાળા કરી, ખાનાવાળા કરી અને તૈયાર કરી લીધા છે. તો હવે છે એ આપણે આપણું આ પીસ છે એને લેશું અને આ પીસ છે એને આપણે અહીંયા સેન્ટરનો આ રીતના કરશું. ચેનવાળા ભાગમાં છે એ આપણે આમ સેન્ટર કરશું. તો અહીંયા છે એ સેન્ટરમાં નિશાન લગાવીશું અને સામેની બાજુ છે ત્યાં પણ બંને બાજુની સાઈડ છે એ સેન્ટરમાં છે એ આપણે નિશાન છે એ લગાવીશું. ચેનવાળા ભાગમાં પણ આ રીતના છે એને રાખીશું અને અહીંયા પણ છે આપણે બંને પીસની અંદર છે એ સેન્ટરમાં છે એ નિશાન લગાવવાનું છે. છે એ આપણા જ્યાં આપણે સેન્ટરમાં નિશાન લગાવેલું છે ત્યાં જ છે એ અહીંયા સેન્ટરમાં રાખીશું અને અહીંયા છે એ ફરતી બાજુ છે એ આપણે સિલાઈ મારી અને બીજી બાજુની સાઈડ પણ છે એ અહીંયા સેન્ટર સાથે સેન્ટર મિલાવી અને ફરતી બાજુ છે એ આપણે સિલાઈ છે એ કરી લેશું. તો આ રીતના છે આપણે બંને બાજુની સાઈડ છે એ આપણે પીસ છે એ આપણા સાઈડના લગાવી દીધા છે. હવે છે એ આપણે આવી બે ઇંચ પહોળી છે એ મેં પટ્ટી લીધી છે અને આને છે એ બંને બાજુની સાઈડ છે એ ફરતું આપણે પાઇપિંગ કરી લેશું, જેથી બંને બાજુની સાઈડ છે એ બેગમાં આ રીતના આપણે પટ્ટી છે એ લગાવી લીધી છે અને છે એ બંને બાજુની સાઈડ છે અને પેક છે એ કરી લીધું છે.
તો આપણી
અને હવે છે આપણે ચેન ખોલી અને બેગને છે એ સીધી બાજુ ફેરવી લેશું.
તમે
જોઈ શકો છો બેગને છે આપણે સીધી સાઈડ કરી લીધું છે અને બેગનું ફિનિશિંગ છે એ એકદમ સરસ મસ્ત મજાનું આવે છે. જો બંને બાજુ આપણે છે એ સાઈડમાં છે એ ખાના પણ છે, જેથી કરીને આપણે બહાર ક્યાંય પણ જાય તો આપણે સાઈડની બાજુમાં છે એ ઘણી બધી વસ્તુઓ છે એ રાખી શકીએ છીએ. અને બેગની અંદર પણ તમે જોઈ શકો છો કે કેટલી બધી સ્પેસ છે. તો આપણે ક્યાંય પણ ટ્રાવેલિંગ કરીએ તો આમ એકદમ આપણે છે એ બજારમાં મળે એ જ ટાઈપનું ટ્રાવેલિંગ bag છે એ ઘરે બનાવ્યું છે. અને તમે જોઈ શકો છો તો ઘરમાં પડેલો એક આપણે ગોદડી બનાવેલી હતી અને એનો તૂટેલો પીસ હતું, એની અંદરથી જ આપણે બજારમાં મળે ને એવું જ એકદમ સરળ રીતે અને નવી ડિઝાઇનનું છે એ ટ્રાવેલિંગ bag બનાવ્યું છે મિત્રો. અને તમે જો જોઈ શકો છો તો તમને વિડીયો પસંદ આવે ને મિત્રો તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને હા, આ મારા westમાંથીbest banavana idea છે એ તમને કેવા લાગે છે એ તમે કમેન્ટમાં જરૂરથી જણાવજો. તો મિત્રો આની અંદર છે હું તમને હમણાં કપડાં છે એ ભરી અને બતાવું તો તમે જોઈ શકો છો. અને બેગનું ફિનિશિંગ પણ છે એ ત્યારે બહુ મસ્ત રીતે આવશે. તો હું તમને બેગમાં છે એ થોડા કપડાં છે એ ભરી અને બતાવું.
તો મિત્રો તમે જોઈ શકો છો કે આપણું bag છે એ કેટલું સરસ છે એ દેખાય છે અને એનું ફિનિશિંગ છે એ પણ કેટલું સરસ આવે છે. તો તમે જોઈ શકો છો સાઈડના બંને ખાના છે એ, અને આની અંદર છે એ આપણે થોડા કપડાં છે એ ભરેલા છે, તો એ પણ હું બતાવી દઉં. ઘણા બધા કપ
આની અંદર છે એ મેં થોડા ઘણા કપડાં છે એ મારા ભરેલા છે. તો જોઈ શકો છો ઘણા બધા કપડાં છે આમાં એકદમ રહી શકે છે. અને ક્યાંય પણ આપણે બહાર જવું હોય તો આપણું આ bag છે એ આપણે લઈ જઈ શકીએ છીએ. તો તમે જોઈ શકો છો કે આપણું ટ્રાવેલિંગ bag છે એ બજારમાં મળે એવું ટ્રાવેલિંગ bag બની અને કમ્પ્લીટ તૈયાર થઈ ગયું છે.